નમસ્કાર. મારી મનગમતી શાળા શ્રી કડવા પાટીદાર શૈક્ષણિક સંકુલ બોટાદ. અમારી શાળાના સંચાલક શ્રી દિનેશ સર જાખણિયાના માર્ગદર્શન નીચે એકમ કસોટીનું આયોજન કરવામાં આવે છે. દરેક મહિનાને અંતે એકમ કસોટી લેવામાં આવે છે. આમ વર્ષ દરમિયાન કુલ છ એકમ કસોટી લેવામાં આવે છે. આ ઉપરાંત પ્રથમ સત્રાંત પરીક્ષા અને દ્વિતીય સત્રાંત પરીક્ષાઓ પણ લેવામાં આવે છે. આ બધી જ પરીક્ષાઓ વાર્ષિક પરીક્ષાની જેમ જ લેવામાં આવે છે.
અમારી શાળામાં લેવાતી દરેક એકમ કસોટી અને પ્રથમ સત્રાંત પરીક્ષા તથા વાર્ષિક પરીક્ષાનું પરિણામ સર્વપ્રથમ બોર્ડની જેમ ઓનલાઈન આપવામાં આવે છે. ત્યારબાદ તે બધાના પ્રોગ્રેસ રિપોર્ટ એટલે કે પરિણામ પત્ર અલગ અલગ આપવામાં આવે છે, જેને અમે સોશિયલ મીડિયા જેવા કે વોટ્સઅપ સ્ટેટસ, ઇન્સ્ટાગ્રામ તથા ફેસબુકમાં મૂકીએ છીએ, જેથી અમારો અભ્યાસ કરવાનો ઉત્સાહ પણ વધે છે.
આ ઉપરાંત ધોરણ દસ અને ધોરણ બારના પેપરો કુલ છ એકમ કસોટી અને તે સિવાય બોર્ડની પૂર્વ તૈયારી અંગે પરીક્ષારૂપી રાઉન્ડ ટેસ્ટોનું આયોજન કરવામાં આવે છે. આ પેપરો બોર્ડની પરીક્ષાના પેપરોની જેમ જ લેવામાં આવે છે, જેથી વિદ્યાર્થીમાં રહેલો ડર દૂર થાય છે અને વિદ્યાર્થીને પરીક્ષા પ્રત્યે આત્મવિશ્વાસ વધે છે. શિક્ષક દ્વારા અમારા આ પેપર ચેક કરીને અમને માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. પેપરમાં થયેલી અમારી નાનામાં નાની ભૂલ ઉપર તેઓ ખૂબ જ કાળજી આપે છે અને અમને સચોટ નિરાકરણ આપે છે, જેથી મને મારી શાળા ખૂબ જ ગમે છે. So I love my school.